અંકલેશ્વરના જુના દીવાની પ્રાથમિક શાળાના શિક્ષકને શ્રેષ્ઠ શિક્ષક રાજ્ય પારિતોષિક એવોર્ડથી સન્માનિત કરાયા. અંકલેશ્વર તાલુકાના જૂના દીવા ગામની કુમાર પ્રાથમિક શાળાના શિક્ષક પ્રદીપ દોશીને તારીખ 5 સપ્ટેમ્બર શિક્ષક દિનના રોજ અમદાવાદ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને શિક્ષણ મંત્રીની ઉપસ્થિતિમાં શ્રેષ્ઠ શિક્ષક રાજ્ય પારિતોષિક એનાયત કરવામાં આવ્યો. ભરૂચ જિલ્લામાં એકમાત્ર અંકલેશ્વરના પ્રદીપ દોશીને શ્રેષ્ઠ શિક્ષક રાજ્ય પારિતોષિક એનાયત થતા તેઓએ ભરૂચ જિલ્લા અને અંકલેશ્વરનું ગૌરવ વધાર્યું છે. તેઓને સર્ટિફિકેટ, રોકડ પુરસ્કારથી સન્માન કરવામાં આવ્યા હતા. ચિત્રકલા, સંગીત, સાહિત્ય લેખન, પ્રાર્થના સંમેલન જેવા વિવિધ માધ્યમના કલા કૌશલ્યના શિક્ષણમાં ઉપયોગથી સાધનાના ફળ સ્વરૂપે મળેલ એવોર્ડથી તેમની મજબૂત કલા સાધનાનો પરિચય થાય છે. આ પ્રસંગે પ્રદીપ દોશીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરનું પોર્ટ્રેટ સ્મૃતિ ભેટ સ્વરૂપે અર્પણ કર્યું હતું.
ચાલુ શૈક્ષણિક વર્ષ 2025માં રાજ્ય કક્ષાના શ્રેષ્ઠ પારિતોષિક શિક્ષક માટે મારી પસંદગી થઈ તે બદલ હું ખૂબ જ ગૌરવ અને આનંદની લાગણી અનુભવું છું. દર વર્ષે સરકારશ્રી દ્વારા નિસ્વાર્થ ભાવે કાર્ય કરતા શિક્ષકો માટે રાજ્ય કક્ષાના શ્રેષ્ઠ પારિતોષિક શિક્ષક તરીકેની જાહેરાત કરવામાં આવે છે. ચાલુ વર્ષે જિલ્લા પસંદગી સમિતિ અને રાજ્ય પસંદગી સમિતિ દ્વારા નિર્ણય લેવાઈને મારી પસંદગી કરવામાં આવી છે. આમ તો દક્ષિણ ગુજરાતના 10 જિલ્લામાંથી દરેક જિલ્લામાંથી બે ફાઇલ આવે એવી રીતે 20 ફાઇલમાંથી માત્ર ત્રણ શિક્ષકોની પસંદગી કરવામાં આવી છે, જેમાં મારી પસંદગી થઈ છે, જેને હું મારા જીવનનું અહોભાગ્ય માનું છું. તારીખ 5મી સપ્ટેમ્બર 2025ના દિને અમદાવાદ મુકામે આવેલ રવિન્દ્રનાથ ટાગોર હોલ ભવન ખાતે માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય શિક્ષણ મંત્રીશ્રીની ઉપસ્થિતિમાં આ શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ પારિતોષિક અમને આપવામાં આવેલો છે. રાજ્યમાંથી કુલ 30 શિક્ષકોને આ એવોર્ડ આપવામાં આવેલો છે.